ઓમ તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય. હવે આગળનો પોઈન્ટ કે આપણે પ્રમાણો એટલે કે પ્રમાણનો કારણો શું છે, હે કે વૃત્તિ જ્ઞાન ભેદ એ પછી પ્રમાણો કારણો જોઈએ તો એમાં એ રીતે છે કે એ પ્રિય બંધુઓ, જીવોના કર્મો અનુસાર સૃષ્ટિના આદિકાળમાં એટલે શરૂઆતમાં સર્વ પદાર્થોને વિષય કરનારું જે જ્ઞાન ઈશ્વરને ઉપજે છે તે જ્ઞાન ભૂત, ભવિષ્ય અને વર્તમાન ત્રણેય કાળમાં સકળ પદાર્થોને સામાન્ય ભાવથી તથા વિશેષ ભાવથી વિષય કરે છે તથા પ્રલય પર્યંત એટલે સૃષ્ટિના અંત સુધી એ સ્થાયી છે. એથી માયાની વૃત્તિરૂપ તે જ્ઞાન એક છે તથા નિત્ય છે. આ ઈશ્વરાશ્રિત, ઈશ્વરના આશ્રિત પ્રમાણ છે, આ પ્રમા છે. તેનું ઉપાદાન કારણ તો માયા છે અને નિમિત્ત કારણ સર્વે જીવોનો અદષ્ટ છે. ધર્માદિકના નિમિત્તથી અનુકૂળ તથા પ્રતિકૂળ પદાર્થોનો સંબંધ થવાથી અંતઃકરણના સત્વગુણ તથા રજોગુણના પરિણામરૂપ સુખ તથા દુઃખ થાય છે. સુખ દુઃખનું જે નિમિત્ત છે તે જ નિમિત્તથી સુખ દુઃખને વિષય કરવાવાળી જે અંતઃકરણની વૃત્તિ ઉત્પન્ન થાય છે એ વૃત્તિમાં આરૂઢ સાક્ષી સુખ દુઃખનો પ્રકાશ કરે છે, એને જીવાશ્રિત, જીવના આશ્રય પ્રમાણ કહેવામાં આવે છે. એ સુખ દુઃખના જ્ઞાનનું ઉપાદાન કારણ તો અંતઃકરણ છે અને નિમિત્ત કારણ ધર્માદિક, ધર્મ અધર્મ એમ છે. હવે પ્રમાણજન્ય યથાર્થ જ્ઞાન છ પ્રકારનો છે. તેનું ઉપાદાન કારણ તો અંતઃકરણ છે અને નિમિત્ત કારણ પ્રત્યક્ષ આદિ પ્રમાણ તથા ઇન્દ્રિય સંયોગ વગેરે છે. આ પ્રમાણે આઠેય પ્રકારનો પ્રમાણ જ્ઞાનનો ઉપાદાન તથા નિમિત્ત કારણ કહેલો છે. અવિદ્યાના પરિણામરૂપ બ્રહ્મજ્ઞાન છે. તે બ્રહ્મજ્ઞાનનું ઉપાદાન કારણ અવિદ્યા છે અને નિમિત્ત કારણ સજાતીય વસ્તુના જ્ઞાનજન્ય સંસ્કાર.
બીજું પ્રમાતુ દોષ, ત્રીજું પ્રમાણ દોષ અને પ્રમેય દોષ, એમ ચાર તથા અધિષ્ઠાનના સામાન્ય અંશનું જ્ઞાન અને તિમિર એટલે અંધકાર વગેરે છે, જેને પાંચમા નંબરનું કહી શકાય છે. હવે છ પ્રમાણોના નામ તથા લક્ષણ તથા મતભેદથી સ્વીકાર જે કર્યો છે એ વિચારીએ તો એક પ્રત્યક્ષ પ્રમાણ, અનુમાન પ્રમાણ, ઉપમાન પ્રમાણ, શબ્દ પ્રમાણ, અર્થાપત્તિ પ્રમાણ અને અનુપલબ્ધિ પ્રમાણ, એ છ પ્રમાણો છે. એના લક્ષણો એ રીતે છે કે પ્રમાકરણમ પ્રમાણમ, અર્થ એ થાય કે પૂર્વે જે જીવ આશ્રિત પ્રમા કહી એ પ્રમાનું જે કરણ હોય એને પ્રમાણ કહેવાય છે. માટે પ્રત્યક્ષ પ્રમાણનું જે કરણ હોય તેને પ્રત્યક્ષ પ્રમાણ કહેવાય છે. અનુમિતિ પ્રમાણનું જે કરણ હોય તેને અનુમાન પ્રમાણ કહેવાય છે. શાબ્દી એટલે શબ્દાદિક પ્રમાણનું જે કરણ હોય તેને શબ્દ પ્રમાણ કહીએ છીએ. ઉપમિતિ એટલે પ્રમાણનું જે કારણ હોય તેને ઉપમાન પ્રમાણ કહેવાય છે. અર્થાપત્તિ એટલે પ્રમાણનું જે કરણ હોય તેને અર્થાપત્તિ પ્રમાણ કહેવાય છે. હવે છ નંબરનુંમાં અભાવ પ્રમાણનું જે કરણ હોય તેને અનુપલબ્ધિ, ઉપલબ્ધ નથી એવું પ્રમાણ અનુપલબ્ધિ પ્રમાણ કહેવાય છે. હવે પ્રત્યક્ષ પ્રમાણ તથા પ્રત્યક્ષ પ્રમાણ, હા, અને અર્થાપત્તિ પ્રમાણ તથા અર્થાપત્તિ પ્રમાણમાં પ્રમા અને પ્રમાણના એક જ નામ થાય છે. હવે એ પ્રમાણોમાંથી ચાર્વાકના મતમાં એક પ્રત્યક્ષ પ્રમાણ માનવામાં આવેલું છે. બીજા નંબરમાં વૈશેષિક શાસ્ત્રના કર્તા કણાદ મુનિના તથા બૌદ્ધો સુગતના મતમાં પ્રત્યક્ષ અને અનુમાન એ પ્રમાણો બે માન્ય કરેલો છે. સાંખ્ય શાસ્ત્રના કર્તા જે કપિલ મુનિ છે એમના મતમાં પ્રત્યક્ષ, અનુમાન અને શાબ્દી એ ત્રણને પ્રમાણ માન્યો છે. ન્યાયશાસ્ત્રના કર્તા જે ગૌતમ ઋષિ છે તેમના મતમાં તો પ્રત્યક્ષ, અનુમાન, શબ્દ અને ઉપમાન એ ચારે પ્રમાણ માન્ય કર્યો છે. હવે પૂર્વ મીમાંસાના એક દેશી ભટ્ટનો શિષ્ય જે પ્રભાકર છે તેમના મતમાં પ્રત્યક્ષ, અનુમાન, શબ્દ, ઉપમાન અને અર્થાપત્તિ એ પાંચ પાંચેને પ્રમાણ માનેલો છે. જૈમિની મુનિના શિષ્ય જે કુમારિલ ભટ્ટ છે એમના મતમાં તો પ્રત્યક્ષાદિ છ એ પ્રમાણોને માનેલો છે. વેદાંત ગ્રંથોમાં પણ એ પ્રત્યક્ષાદિ છ પ્રમાણો લખેલો છે. હવે આગળ કહીએ તો સૂત્રકારે એટલે કે વ્યાસજી વ્યાસજી તથા ભાષ્યકારે શ્રીમદ શંકરાચાર્યે, એનું ભાષ્ય કરનારા એ શંકરાચાર્યે પ્રમાણોની સંખ્યા લખેલી નથી, છતાં વેદાંત સિદ્ધાંતનો અવિરોધી જે ભટ્ટનો મત છે એ મત અદ્વૈતવાદમાં માન્યો છે. એથી વેદાંત પારિભાષિક ગ્રંથોમાં છ પ્રમાણો જ માન્ય કરેલો છે. હવે પ્રમાણ એટલે શું એમ થાય તો પ્રમા જ્ઞાનનું જે કરણ હોય તેના પ્રમાણ કહેવાય છે. એ લક્ષણ આપણે આગળ જોઈ ગયા છીએ અથવા અભ્યાસ કર્યો છે. હા, હવે અર્થાત બીજું લક્ષણ કહીએ તો અજ્ઞાત વસ્તુનું જે જ્ઞાપક, જેમ વ્યાપક એમ જ્ઞાપક હોય તેના પ્રમાણ કહેવાય છે. પ્રત્યક્ષ પ્રમાણના કરણ નેત્રાદિક ઇન્દ્રિયો છે બધી જ, એથી તે નેત્રાદિક ઇન્દ્રિયોને પ્રત્યક્ષ પ્રમાણ પણ કહેલો છે. હવે આપણે એમનું લક્ષણ આગળના ભાગમાં જોઈએ એ પહેલાં વિચારીએ તો કરણનું લક્ષણ શું છે? તો એના સમાધાનમાં વ્યાપારવાળું જે અસાધારણ કારણ હોય તેને કરણ કહેવાય છે, અથવા વ્યાપારથી ભિન્ન જે અસાધારણ કારણ હોય તેને કરણ કહેવાય છે. આગળ આપણે આ કારણો સાધારણ અસાધારણ બે પ્રકારનો જોઈશું. ઓમ તત્સત. પરમાત્મા સદગુરુ મહારાજનો જય.